નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવનમાં ગુરુ મંત્રની કેમ જરૂર છે. મંત્ર તો અસંખ્ય છે. તમે કોઈ પણ મંત્ર જાતે લઈને રામ રામ કરવા માંડો, ઓમ ઓમ કરવા માંડો, ઓમ નમઃ શિવાય કરવા માંડો, હરિઓમ તત્સત કરવા માંડો, સોહમ કરવા માંડો, સતનામ કરવા માંડો, ઓહમ સોહમનો જાપ કરો, ઢગલો મંત્ર પડ્યા છે. એમ છતાં ગુરુ પાસેથી મંત્ર લેવાની કેમ જરૂર છે? આપણે જાતે કોઈ પણ મંત્ર મનમાં નક્કી કરી દઈએ કે આપણે ઓમ નમઃ શિવાય કરવું છે, સોહમ સોહમ કરવું છે, સતનામ સતનામ કરવું છે, ઓમકાર કરવો છે, તો ના થઈ શકે. પરંતુ ગુરુ પાસેથી જ મંત્ર કેમ લેવો, આવું કેમ નક્કી કર્યું છે? તો પહેલી વાત તો ગુરુનો અર્થ થાય છે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવાવાળી વ્યક્તિ. તો જે વ્યક્તિ આપણને કોઈ પણ પ્રકારનો અંધકાર આપણા અંદર હોય, સાંસારિક હોય, આધ્યાત્મિક હોય, સામાજિક હોય, કોઈ ધંધાનો અંધકાર હોય, આપણે જે પણ કોઈ પણ ધંધો આપણે શીખવો હોય તો ગુરુ બનાવવાની જરૂર છે. તમારે ખાલી ડ્રાઇવિંગ કરવું હોય ને તો ડ્રાઇવિંગમાં તમારે ગુરુની જરૂર પડે. તમારી પડખે તમને કોઈ બેસીને ડ્રાઇવિંગ શીખવાડે તો આપણે કહીએ કે આ મારા ગુરુ, આમને મને ડ્રાઇવિંગ શીખવાડ્યું હતું. તો આપણે સંસારિક કોઈ પણ પ્રવૃત્તિનું જ્ઞાન લેવું હોય તો જે વ્યક્તિને ધંધાનું જ્ઞાન હોય, સામાજિક જ્ઞાન હોય, કલાનું જ્ઞાન હોય, સંગીતનું જ્ઞાન હોય, તેવા વ્યક્તિ પાસે આપણે જવું પડે છે. અને આવા વ્યક્તિ પાસેથી જ તે તમને બધી જ વાતનું માર્ગદર્શન આપીને તમારા જીવનમાં ધંધાનો પ્રકાશ પાડે છે અને ત્યારે જ આપણને ધંધામાં સફળતા મળે છે. તો તમારે કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવી હોય, અજ્ઞાનતાના અંધકારમાંથી બહાર નીકળવું હોય, આનંદમાં રહેવું હોય અને આપણા સ્વપ્નને સાકાર કરવા હોય તો ગુરુ ધારણ કરવા જ પડે છે. અને તેમને બતાવેલ માર્ગ ઉપર, ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને ચાલવું પડે છે. માનો કે તમારે કોઈ ધંધો, સોનીનો ધારો કે તમારે ધંધો કરવો છે, હવે સોનીના ધંધામાં તમારા ઉપર અંધકાર જ છે. સોનીના ધંધામાં તમારે પૂરેપૂરું અજ્ઞાનતા છે, તમને ખ્યાલ જ નથી શું કરવું, કેવી રીતે દાગીના બનાવવા, ક્યાં આપવા, કેવી કોના જોડે કઢાવવા, કયા ભાવે ખરીદવું, કયા ભાવે વેચવું, એમાં કેટલું ઝારણ કાપવું, શું કાપવું, આ બધું આપણને કોઈ ખ્યાલ જ નથી. તો ડાયરેક્ટ તમે સોનીનો ધંધો કરીને બેસી જશો તો તમને કંઈ ખબર નહીં પડે. પણ એના માટે તમારે કોઈ સોની હોય એને તમારે ગુરુ કરાવવા પડે, એને તમારે ગુરુ માનવા પડે અને એની પાસેથી તમારે બધું સોનીના ધંધા વિશેનું સંપૂર્ણ જ્ઞાન એને પાસેથી શીખવું પડે. તો તમારામાં સોનીના ધંધાનો અંધકાર હતો, પરંતુ જે સોનીને તમે ગુરુ માની લીધો એ સોનીએ તમારો અંધકાર હટાવી દીધો, તમારા અંદર સોનીના ધંધાનો પ્રકાશ ભરી દીધો. તો કહેવાનો મતલબ ગુરુ તમને અંધકારમાંથી પ્રકાશમાં લાવ્યા અને ત્યાર પછી તમને વિશ્વાસ બેસી જાય કે આ જે મારા ગુરુએ બતાવી એ રીત સાચી છે, અને એના પર તમે શ્રદ્ધાને વિશ્વાસ રાખીને જો બહારના કર્મ કરો તો પણ આપણને સોનાનો ધંધો ફાવી જાય, ડ્રાઇવિંગ ફાવી જાય, મિકેનિકલનું ફાવી જાય. કોઈ પણ ધંધો તમે બહારનો જોવો એને ગુરુના સહારો તમારો હોય એટલે એ ધંધો તમને ફાવી જ જાય. તો પછી ગુરુ ધારણ કરવા પડે છે અને એમના માર્ગ ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખીને ચાલવું પડે છે. બીજું કે ગુરુ કરાવવાથી મનુષ્યને સફળતા મળે તો તેમાં મનુષ્યને બે પ્રકારના ફાયદા થાય છે. કેમ કે જ્યારે તમને સફળતા મળે ત્યારે તમારા અંદર અહંકાર આવતો નથી. કેમ કે તમે જાતે એકલા ડ્રાઇવિંગ શીખો તો તમે કેટલાય માણસોને કહેશો મારે કોઈની જરૂર ના પડી, મેં મારા જાતે ડ્રાઇવિંગ શીખી લીધું, તો તમને અહંકાર આવશે. તમે કોઈ પણ પ્રકારનો ધંધો, સામાજિક ધંધો, સંસારિક ધંધો, કોઈ પણ ધંધો તમારી જાતે તમે કરો, કોઈનું માર્ગદર્શન લો નહીં, કોઈને ગુરુ જ ન બનાવો, તો એમાં તમને સફળતા મળશે, પરંતુ તમને અહંકાર આવશે કે મેં કર્યું, મેં કોઈની ગુલામી કરી નથી, મેં કોઈને ગુરુ બનાવ્યા નથી, મેં કોઈનું માર્ગદર્શન લીધું નથી. એટલે એમાં પહેલું નુકસાન છે તમને અહંકાર આવશે. તે ત્યારે તમારા અંદર અહંકાર, અને જ્યારે તમે ગુરુ કરાવો છો અને ગુરુના કહેવા પ્રમાણે તમે ધંધો કરો છો અને એમાં તમને સફળતા મળે છે, તો તમે ગુરુના માથે જવા દેશો, ભાઈ આ તો ગુરુની કૃપાથી ફલાણા સોનીએ મને ધંધો શીખવાડ્યો અને મેં સોનાનો ધંધો કર્યો, તો એની કૃપાથી આજે હું સુખી છું, એની કૃપાથી આજે મને સફળતા મળી છે. તો તમને અહંકાર નહીં આવે, વચમાં ગુરુની કૃપા આવી ગઈ.
તો તમને અહંકાર આવતો નથી. અને બીજું કે તમારી સફળતાને તમે ગુરુની કૃપા માનો છો અને ગુરુ તમને સ્વપ્નમાંથી ઉપર ઉઠાડે છે. તો આ બધી બહારની વાત હતી. હવે આપણે આધ્યાત્મિક લાઈન ઉપર આવીએ તો આધ્યાત્મિક માર્ગમાં ગુરુ પાસેથી મંત્ર લેવાની શું જરૂર છે? તો ગુરુ મંત્ર તમને સ્વપ્નમાંથી ઉપર ઉઠાડે છે, સુષુપ્તમાંથી ઉપર ઉઠાડે એટલે 100% સંપૂર્ણ જાગૃતિમાં લાવે છે. એવી જ રીતે ગુરુ મંત્રની પણ મનુષ્ય જીવનમાં ખાસ જરૂર છે. કેમ કે જો તમે ગુરુ ન કરાવો અને તમારા મનથી જ કોઈ પણ એક મંત્ર પકડી લો અને તેનો મંત્ર જાપ કરો અને તમને ધારો કે મંત્રમાં સફળતા મળી ગઈ, તમારી સ્વપ્ન અવસ્થા તૂટી ગઈ, તમે જાગૃત થઈ ગયા, તો પણ તમે એક વાતનો અહંકાર રહેવાનો કે હું મારી શક્તિથી સ્વપ્ન અવસ્થામાંથી બહાર નીકળ્યો, તો આ તમારો અહંકાર તમારા માર્ગમાં એક મોટો પહાડ થઈને ઊભો રહેશે. અને જો તમે ગુરુ ધારણ કર્યા હશે, ગુરુ મંત્ર લીધો હશે અને ગુરુ એ જ તમને મંત્ર જાપ કરવાનો હુકમ આપ્યો હશે અને ગુરુએ જ તમને એમ કહ્યું હશે કે તારે સંસારના કામ તો કરવાના જ છે, પરંતુ મંત્ર જાપ તારે ચાલુ રાખવાના છે, તો તમે ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને ગુરુનું વચન પાળવા મંત્ર જાપ કરવાના જ છો. તો મંત્ર તમારી ધારાને બદલી નાખે છે. કેમ કે આજનો મનુષ્ય રાત્રે ઊંઘમાં એકલા સ્વપ્ન જોતો નથી, પરંતુ દિવસના પ્રકાશમાં જાગતો હોય છે તો પણ દિવસના પ્રકાશમાં એ સ્વપ્ન જોતો હોય છે. પરંતુ દિવસના પ્રકાશમાં દિવસમાં એની આંખો ખુલ્લી હોવાથી તે સ્વપ્ન એને દેખાતું નથી, તે સ્વપ્ન એ જોઈ શકતો નથી, પરંતુ તે સ્વપ્ન વિચારોમાં પરિવર્તન થઈ જાય છે. તો તમે ભલે રાત્રિનું સ્વપ્ન જુઓ કે દિવસમાં સ્વપ્ન જુઓ, એ બંને અંધકાર જ છે, બંને બેહોશી જ છે. પરંતુ વારંવાર મંત્ર જાપ કરવાથી ધીરે ધીરે સ્વપ્નની ધારા તૂટે છે અને સ્વપ્નની જગ્યાએ મંત્રની ધારા વહેવા લાગે છે.
તેમ તેમ મનુષ્ય સ્વપ્ન અવસ્થામાંથી બહાર નીકળે છે, અંધકારમાંથી બહાર નીકળે છે, બેહોશીમાંથી બહાર નીકળે છે અને જાગૃત અવસ્થામાં આવી જાય છે, હોશમાં આવી જાય છે. હવે આપણે વિચાર કરીએ કે આપણે 24 કલાક રાત્રે સ્વપ્ન જો આખું રાત્રે સ્વપ્ન જોઈ રહ્યા છીએ, દિવસે વિચાર કરી રહ્યા છીએ. માનો કે તમે કોઈ ધંધાનો વિચાર કર્યો કે કોઈ A to Z કોઈ પણ પ્રકારનો અંદર વિચાર ચાલુ છે. હવે એ વિચારની ધારા ક્યારે તૂટે છે? ગુરુએ તમને કહ્યું કે તમે ઓમ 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 કરો. અને ગુરુના કહેવાથી તમે ગુરુ પર શ્રદ્ધાને વિશ્વાસ રાખીને ઓમ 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 ઓમનો તમે જાપ કરવા માંડ્યા, તો હવે શું થશે કે ઓમનો જાપ તમારા છેક આકાશ ગગનમાં જશે, મસ્તકમાં જશે, છેક મનની અંદર વાઇબ્રેટ થશે. અને ઓમનો જે મંત્ર જાપ મનની અંદર વાઇબ્રેટ થશે કે ધીરે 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 વિચારધારા તૂટી જશે. જાગૃત અવસ્થાની દિવસની વિચારધારા તૂટી જશે. તમારી વિચાર કરવાની જે ક્ષણી છે એ ધીરે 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 એનું ટૂંકી થઈ જશે. ધીરે ધીરે વિચારા તમારો છૂટી જશે. અને જ્યારે આપણે રાત્રે પણ સૂઈ જઈએ ત્યારે આપણે સ્વપ્ન અવસ્થામાંથી ધીરે ધીરે બહાર નીકળી જઈએ છીએ. કેમ કે આપણે આખો દિવસ ઓમની ધ્વનિ કરી હોય તો ભલે આપણે સૂઈ ગયા હોઈએ, પણ આપણા અંદર મગજની અંદર, આપણા ઘટાકાશની અંદર એ ઓમની ધ્વનિ સતત ગુંજતી રહે છે. એટલે રાત્રે સ્વપ્ન આવે તો પણ સ્વપ્ન અવસ્થા ઓમની ધ્વનિમાં ધીરે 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 તૂટતી જાય છે. તો મંત્રની એટલા માટે જ જરૂર છે કે તમે મંત્ર, કોઈ પણ મંત્ર પકડી લો, એ મંત્રનું એક જ કાર્ય છે કે તમને સ્વપ્ન અવસ્થામાંથી અને દિવસોના વિચારની અવસ્થામાંથી બહાર કાઢવાનો એક આ રસ્તો છે. એટલે જ મંત્રની જરૂર પડે છે, એટલે જ ગુરુની જરૂર પડે છે. કેમ કે પોતાનો મંત્ર હોય તો પોતે જ મંત્ર તમારા મનથી તમે કોઈ મંત્ર જાપ કરતા હોય એ મંત્રમાં તમને સફળતા મળતી જ નથી. કારણ કે એ મંત્રમાં તમારો અહંકાર પડ્યો છે. તમને સફળતા મળે તો તમને અહંકાર આવી જાય છે. અને ગુરુએ મંત્ર આપ્યો છે તો એનો જે આપણને સફળતા મળે એમાં ગુરુની કૃપા આવી જાય છે. અને ગુરુની કૃપા થાય તો આપણે એમ કે ભાઈ મંત્ર જાપ તો આપણે જ કર્યો છે, ગુરુએ તો મંત્ર જાપ કર્યો જ નથી. પણ છતાં આપણે સફળતા મળી જાય તો આપણે કે ભાઈ ગુરુની કૃપા, ગુરુની કૃપાથી મારી સ્વપ્ન અવસ્થા તૂટી ગઈ, મારી વિચાર અવસ્થા તૂટી ગઈ અને મંત્ર મારા પૂરા બ્રહ્માંડમાં રમી રહ્યો છે, હું શાંત થઈ રહ્યો છું, મને આનંદ થઈ રહ્યો છે. તો આના માટે જ ગુરુ મંત્રની જરૂર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.